નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ વાર મંગળવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી, તો કપાસની નીચો ભાવ ચૌદસો ચોત્રીસથી ઊંચો ભાવ પંદરસો ને ઓગણસાઠ રૂપિયા, ઘઉં ચારસો પંચાણુંથી પાંચસો ને ચાલીસ, ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી પાંચ છસો ને પાંચ. તુવેરની વાત કરીએ તો અઢારસો પાંત્રીસથી ત્રેવીસો ને બાવન રૂપિયા, ચણા અગિયારસો સાઠથી બારસો ત્રીસ, અડદ સત્તરસો સાઠથી ઓગણીસો ને પચાસ, મગ સોળસોથી એકવીસો ને બાવીસ, ચણા સફેદ ચૌદસોથી બાવીસો ને એકાવન, વાલ દેશી એક હજાર પચાસથી બે હજાર રૂપિયા, સિંગદાણા પંદરસો પંચોતેરથી સોળસો સાઠ, મગફળી જાડી અગિયારસો એકતાલીસથી તેરસો સત્તાવન, મગફળી ઝીણી અગિયારસો અગિયારથી તેરસો ને ચાર, એરંડા એક હજારથી એક હજાર ચોરાણું, તલી પચીસોથી ઓગણત્રીસો રૂપિયા, સોયાબીન આઠસો એકત્રીસથી આઠસો અઠ્યાસી, તલ કાળા અઠ્ઠાવીસો સાઠથી બત્રીસો ને એક, લસણ તેરસોથી એકત્રીસો રૂપિયા, ધાણા બારસો પચાસથી સોળસો રૂપિયા. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને પંદર રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ પાંચ હજાર છસો ને પંદર રૂપિયા બોલાઈ રહ્યો છે. રાઈ અગિયારસો ત્રીસથી તેરસો આડત્રીસ, મેથી એક હજાર દસથી તેરસો નેવું, વટાણા અગિયારસો ત્રીસથી સોળસો સાઠ, રાયડો નવસોથી એક હજાર ને દસ. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી બસો ને સાઠ રૂપિયા, કલોંજી સાડત્રીસો સિત્તેરથી ત્રણ હજાર નવસો ને ચોરાણું રૂપિયા. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પાંચસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકથી બારસો એકતાલીસ, મગફળી જાડી આઠસો એકવીસથી તેરસો ને અગિયાર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બાવીસો ને છત્રીસ રૂપિયા, ચણા અગિયારસો એકવીસથી બારસો એકત્રીસ, ધાણા અગિયારસો છથી ચૌદસો ને એકોતેર, ધાણી અગિયારસો પચાસથી સોળસો એકાવન, ઘઉં ચારસો એકત્રીસથી પાંચસો ને સાડત્રીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને છત્રીસ, અડદ એક હજારથી અગિયારસો એકોતેર, રાયડો નવસો પચાસથી એક હજાર ને સોળ, મેથી આઠસો પચાસથી એક હજાર એકતાલીસ, સોયાબીન આઠસોથી આઠસો છોતેર, મગ પંદરસોથી સત્તરસો એકતાલીસ. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને એક્યાસી રૂપિયા.
તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.